હવે ભાઈ શ્રી આપણા ઉમેદવાર હીરાભાઈ બોલશે. અને મિત્રો, આપણો એક બીજો હીરો આવ્યો નહીં, બાકી મારે એને બરાબરનો આજ હીરો સગાવો. આ આ વિસ્તારનો હીરો, આપણો ધારાસભ્ય હીરો, આ હીરો ને ઓલો ધારાસભ્ય હીરો, એક વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે. ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય. પણ મિત્રો, ઓલો તાલાળા વાળો ગયો, એને હારા ત્રણ વર્ષ એને દગો કર્યો અને આ ભાઈએ આપણા ઉપર કોંગ્રેસ ઉપર દગો કર્યો. મિત્રો, કોંગ્રેસમાં એને ભરપેટ મત આપ્યા ને અત્યારે એ ક્યાંય જડતો નથી. પચીસ દિવસ પહેલા એને આપણે કામ સોંપ્યું કે ભાઈ તારે કામ કરવાનું છે. હું વિસાવદર સંભાળતો હતો, ઉના સંભાળતો હતો, બહાર જતો હતો. અહીં હું ત્રણ દિશામાં આવ્યો, ખાલી મારે અહીં સંભાળવાનું નહોતું, પણ આવી સીડું હવે ત્રણ દિવસથી શું કરીએ, તો સંભાળવું પડે. ને આ ભાઈ ગયા. અહીંયા અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો. આમ આદમી પાર્ટી પાસે ત્રણ ધારાસભ્ય છે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, અને અમારો એક ધારાસભ્ય ગયો ને ત્યાં ભાજપ વાળા ચૂંટણી જાહેર નથી કરી શીખા, આટલા બી ગયા. વિસાવદરમાં વીસ હજારની લીડ હતી, ચૂંટણી કરે તો, અને એટલા માટે ચૂંટણી ના કરી, અને ચૂંટણી ના કરી એટલે વેરાવળ વાસીઓ આપણને વિસાવદરમાંથી ત્રીસ હજારની લીડ મળશે. આ કૃષ્ણ વંશી છે. આગળ ખૂબ લોકોએ જસુભાઈનું નામ આપ્યું, વાંધો નથી. આ જસુભાઈ કરતા દસ ગણો તાકાત વાળો છે, ઈમાનદાર વાળો છે મિત્રો. અને એની ખાતરી અને ગેરંટી જગમાલ વાળા પણ તમને આપે છે. આમ મારી ભાઈનો દીકરો પણ થાય અને મારી જ્ઞાતિનો પણ છે. અમે જ્ઞાતિ જાતિ વાતે માનતા નથી, અઢારે વરણને માનીએ છે મિત્રો. અમારી સામે આયર હોય તો આ કૃષ્ણ વંશી છે, અમે એને છોડતા નથી મિત્રો. અમે કૌરવ ને પાંડવોની જે લડાઈ હાલતી હોય એમાં અમે મિત્રો પાંડવો છે, પાંડવો સામે અમારા ભાઈ હોય તો પણ અમને કૃષ્ણ એમ કે અર્જુનને કહી દે કે તારે બાણ, અર્જુન બેસી જાય કે બાણ નહીં ચલાવવું, સામે મારા ભાઈઓ છે. તો અર્જુન કૃષ્ણએ કહી દીધું કે ના, અનીતિ કરે છે, તારા ભાઈઓ ભલે હોય એમાં તારે બાણ ચલાવવું પડશે. હું તમને વેરાવળની જનતાને ગેરંટી આપું કે આ સાંસદની સામે ગમે એવો માણસ હોય, ગમે એ જ્ઞાતિનો હોય, ગમે એ ગુંડાગીરી કરશે, એને છોડશે નહીં, એનું બાણ ચલાવશે નહીં, ગેરંટી જગમાલ વાળા આપે છે.
તેમ છતાં રજૂઆત કરવી છે કે સોશિયલ મીડિયામાં છેલ્લી બે સભાઓમાં Jamnagar અને Junagadhમાં થયેલી, જ્યારે શરીરમાં કોઈ કારણોસર ગેંગ્રીન થઈ જાય ને, ગેંગ્રીન, તો એ આખા શરીરને નષ્ટ કરી નાખે અને આખા શરીરમાં એમ ભલે એ શરીરનો જે એક અંગ હોય પણ એને કાપીને શરીર બચાવવું જરૂરી છે, આપણો દેશ બચાવવો જરૂરી છે.
પણ જે દુઃખ થાય છે મને, અને એક ચુસ્ત વૈષ્ણવ સંપ્રદાયમાંથી આવું છું જ્યારે, ત્યારે છેલ્લા બે દિવસથી મોકલવાના, આજે રાતના જામી પડજો. પાંચ દિવસ તમારી પાસે છે. ગુજરાતમાં તમામે તમામ મિત્રોને કહેજો કે આ છવ્વીસે છવ્વીસ બેઠકમાંથી તમામ કોંગ્રેસના
નથી. છેલ્લા દસ વર્ષથી જ્યારે શાસન કરો છો, દસ વર્ષમાં તમે કામ શું કર્યા એ કયો. અને અમારાથી ઉમેદવારના નામે મત નથી માંગતા, સાહેબના નામે મત માંગો, સાહેબને મત સાહેબને જ મત આપો. મારે આ
અડવાણી જીના ખભા ઉપર પગ મૂકીને આ વ્યક્તિ ત્યાં સત્તા ઉપર બેઠા છે એમ ધર્મગુરુઓના ધીરસિંહભાઈ બારડ, મોહનભાઈ, ભાઈ શ્રી વિમલભાઈ, એ બધાએ ટેલિફોને.
ધન્યવાદ. મિત્રો, આજની આ લોકસભામાં ઉપસ્થિત આપણા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર.